આ કાંઈ નો સુધરે પછી અમને લીધો. સુધારો, સુધારો, પછી સુધારો. આપણે તો યાર ખબર પડે ખાલી આ શું ખબર પડે? એમ લાગે છે કે આ જે ગ્રંથ કોઈ લખ્યો છે એ કલ્પિત છે, તો ચાલે, તો સમાધાન થાય. આ ગ્રંથ કલ્પિત છે અને અમે જે માનીએ છીએ એ પ્રમાણ છે ને સત્ય, તો કંઈક તમને રાહત થાય. અમારે દેવગુરુ ઈશ્વર છે અને અમારી એમની આસ્થા છે અને અમે જે જીવીએ છીએ, અમારી લાઈફસ્ટાઈલ છે એ બરાબર. તો અને આ છે અને પાછા શંકરવાલાને માનતા નથી, તો બરાબર. તમે આને ન માનો તો તમારે ચાલે, પણ આમ તો કાંઈ ચાલે તો નહીં, કારણ કે તમે એ કર્યું છે, ત્યાં જાઓ છો તો તમને શાંતિ નથી. અને પછી તમારે આ બધું છે એ જ જોવે છે, એ જોતા નથી, એ ખાલી માનવા જ છે. જોવે છે આ નથી એ. ઓમ ઓમ ઓમ, બરોબર અવાજ રણકા બંધ નથી. ઓમ ઓમ, એમાં ડિફરન્સ છે. એને અંદર કરજો, અંદર અંદર કરો, કરો અંદર. ઓમ ઓમ, એને અંદર કરો, કરો અંદર. ઓમ. આ.